વાપી વિસ્તારમાંથી વાપી ટાઉન પોલીસે ગાંજાના જથ્થા સાથે એક મહિલા આરોપીને ઝડપી પાડી. વાપી ટાઉન પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાંથી 2.750 કિલોગ્રામનો ગેરકાયદેસર ગાંજાના જથ્થા સાથે એક મહિલા આરોપીને ઝડપી પાડવામાં આવી છે અને એનડીપીએસ એક્ટ મુજબ ગુનો શોધી કાઢતી વલસાડ એસઓજી. એસઓજી પોલીસ સ્ટાફના માણસો એસઓજી કચેરી હાજર હતા. તે દરમિયાન સંયુક્ત રીતે બાતમી હકીકત મળેલ કે વાપી ટાઉન પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં રહેતી શબનમ મોહમ્મદ સૈયદ, રહેવાસી મોટી નાયકાવાડ, પાણીની ટાંકી પાસે, કચ્છી કામ રોડ, વાપી તાલુકાના રહેવાસી, પોતાના કબજામાં ઘરમાં ગેરકાયદેસર રીતે માદક પદાર્થ ગાંજો રાખી ગેરકાયદેસર રીતે વેચાણ કરે છે. જે બાતમીના આધારે જગ્યા પર તપાસ કરતા આરોપીના રહેઠાણ મકાનમાંથી ગાંજાનો 2.750 કિલોગ્રામનો જથ્થો મળી આવેલ હતો, જેથી તેમની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. કબજે કરાયેલ મુદ્દામાલમાં છે માદક પદાર્થ ગાંજો કિંમત રૂપિયા 27,500, મોબાઈલ ફોન નંગ 2 કિંમત રૂપિયા 10,500, કુલ કિંમત રૂપિયા 48,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.